બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં એક જ વિસ્તારમાં ત્રણ કેનલોમાં ભંગાણ થતા ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. વાવ થરાદ જિલ્લાના કુડાળિયા, અછુવા અને રછેણા ગામની સીમામાં કેનલોમાં ભંગાણ સર્જાયું છે. પૂરતી કેનલોની સાફ સફાઈ વગર કેનલમાં પાણી છોડાતા ખેડૂતો બરબાદ થયા છે. કેનલમાં ભંગાણ સર્જાતા બાજુમાં વાવેલ ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળ્યું. એક જ અઠવાડિયામાં પાંચ કેનલોમાં ભંગાણથી ખેડૂતો ત્રાહિમામ.
પાણી આવતા પેલા તૂટી ગયું, મારો કાસો ભર્યો પડ્યો. મેં વાયો તો એવો જ નહીં હતા, કાસો ભર્યો પડ્યો. હવે મારે શું કરવું આ બધું?
કેટલા દિવસ હવે હમું કર્યા?
આ કેટલા દિવસે અમુક કર્યા ને વાયો એવું આવતા પેલા તૂટી ગયું પાણી.
કેનાલ રિપેરિંગ કરે કેટલા દાડા છે?
કેનાલને રિપેરિંગ કરીને કેટલા દાડા છે તૂટી ગયું તાન દર અને વળી કાસો ભરાઈ ગયો અમારે તો હતો એથી ઘણો.
ઓકે.
મારું નામ પરમાર રામાભાઈ, ગામ આછુઆ. જે ખેતરની અંદર ફોટીઓ અડેલ છે, રાસણા રોડ ઉપર ખેતર છે, તે ફોટીઓ વારંવાર તૂટવાથી મારું ખેતર ભરાઈ જાય છે. અને ગઈ સાલ જીરું કરેલ હતું, તે ત્રણ બે ત્રણ વખત આ ફૂટ્યું પણ ત્યાં ભરાઈ ગયું તો કોઈ જોવા ના આવ્યું. અને ઓણ સાલ જે વરસાદને કારણે કોઈ વાવ્યું નહોતું, વાવ્યું હતું તે બધું જતું રહ્યું હતું. અને ઓણ સાલ રાયડું કરેલ છે, તે રાયડું આખું ભરાઈ ગયું છે અને વારંવાર તૂટી જાય છે. અને સરકારશ્રીને વિનંતી કરું છું કે આ ગમે ત્યારે આવીને ગમે તેમ કરીને આને ફોટિયાનો નિકાલ કરી અને હમા કમ્પ્લીટ કરાવે અને જે પાણી જે જગ્યાએ જાય તે જગ્યાએ જવા દે અને મારું ફોટી તે ખેતર ભરાય નહીં તે હું કરી અને બંદોબસ્ત કરાવે.
ખેડૂતોની પીડા અંગેનો તમારો મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજે બસ આટલું જ. નમસ્કાર.